દોસ્તો, કમુરતામાં શુભ કાર્ય કેમ નથી કરવામાં આવતા અને કમુરતા ક્યારે ચાલુ થાય છે અને ક્યારે પૂરા થાય છે અને કમુરતામાં શું ખરીદવું જોઈએ અને શું ન ખરીદવું જોઈએ, ચાલો આ વિડીયોમાં જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, 2023નું વર્ષ સમાપ્ત થવામાં ગણતરીના દિવસો બાકી છે, ત્યારે 16 ડિસેમ્બરથી કમુરતા ચાલુ થાય છે, જે 14 જાન્યુઆરી સુધી રહેશે. જેના પગલે આ સમયગાળા દરમિયાન લગ્ન જેવા શુભ કાર્ય કરવામાં આવતા નથી. અને શાસ્ત્ર અનુસાર જ્યારે સૂર્ય ગુરુની રાશિમાં ધન મીન રાશિમાં પ્રવેશ કરે છે અને આ સમય દરમિયાન તે પોતાના ગુરુની સેવામાં રહે છે. આવી સ્થિતિમાં સૂર્યની અસર ઓછી થઈ જાય છે અને આ ઉપરાંત સૂર્યના કારણે ગુરુની શક્તિ નબળી પડી જાય છે અને શુભ કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે આ બે ગ્રહની સ્થિતિ મજબૂત હોવી જરૂરી છે. અને આ જ કારણ છે કે આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય થતા નથી, એટલે આ સમયને અશુભ મહિનો માનવામાં આવે છે. અને કમુરતામાં લગ્નની સાથે કોઈ પણ શુભ કાર્ય જેમ કે ઘર ખરીદવું, ઘરમાં પ્રવેશ કરવો, કાર ખરીદવી અને નવું કાર્ય શરૂ કરવામાં આવતું નથી. એટલે કે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી કોઈ પણ શુભ કાર્ય કરી શકાશે નહીં. અને હવે જાણીએ કમુરતાના નિયમ વિશે. દોસ્તો, ધાર્મિક માન્યતા અનુસાર કમુરતામાં પૂજા, તીર્થયાત્રા, ભગવદ્ ગીતા, રામાયણ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને કમુરતા દરમિયાન દાન, પુણ્ય, જપ અને ભગવાનનું ધ્યાન કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર રહે છે. અને આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. અને આ મહિનામાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સવારે સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં જળ લઈને લાલ ચંદન, મધ અને લાલ ફૂલ મૂકીને સૂર્યદેવને અર્ઘ ચડાવો. અને આ મહિનામાં સૂર્યદેવને અર્ઘ ચડાવવું ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. જય માતાજી.